ગુજરાતના લોકોના હાથમાં જગાડવા માટે જનસભા સ્ટેજ પરથી પોતાને પટ્ટા માર્યા હતા ગોપાલ ઇટાળીયાએ જનસભામાં જણાવ્યું હતું કે પોતે અનેક ઘટનામાં કાયદાકીય સામાજિક અને રાજકીય લડાઈ લડતા આવ્યા છે પરંતુ ભાજપના રાજમાં અધિકારી અને નેતાઓની ભ્રષ્ટ સાંઠગાંઠના કારણે ને ન્યાય મળી શક્યો નથી વધુમાં તેઓએ જણાવ્યું હતું કે ગુજરાતમાં લઠ્ઠાકાંડમાં જસદન બળાત્કાર મોર્ટી કાંડ અગ્નિકાંડ સરઘસકાંડ હર્ની બોટકાંડ પેપર લિક કાંડ જેવી અનેક ઘટનાઓ ગોપાલ ઇટાલિયા લડાઈ લડ્યા પરંતુ ન્યાય ન ભાવી શક્યા તેની માફી માંગતા માંગતા ઇટાલિયાએ સ્ટેજ પરથી પોતાને પટ્ટાથી માર મારીને સજા કરી હતી ગોપાલ ઇટાલિયાએ પોતાને પટ્ટાથી માર મારીને કહ્યું હતું કે ગુજરાતની જનતાનો આત્મા ઊંઘી ગયો છે ભાજપના નેતાઓ અનેક બળાત્કાર તોડબાજી જમીન માફિયા બુટલેગરો ડ્રગ્સ માફિયા વ્યાજ માફિયાઓ અપહરણ દાદાગીરી જેવા અનેક કાંડ કરે છે છતાંય ગુજરાતની જનતાનો આત્મા ઊંઘી ગયો છે ત્યારે કદાચ ગોપાલ ઇટાલિયા દ્વારા પોતાને જ માર મારવાના કારણે કદાચ જનતાનો આત્મા જાગશે એવી આશા વ્યક્ત કરી છે નિર્દોષ દીકરીને પટ્ટા માર્યા છે અનેક ઘટનાઓમાં ન્યાય નથી અપાવી શક્યા ભાજપ વાળા અમે લડ્યા અમે ન્યાય નથી અપાવી શક્યા મે અનેક ઘટના ગણાવી આવેદન પત્ર નિવેદન ધરણા રેલી સભા સઘસ ન્યાય નહીં ઘટના ચાહે બળાત્કાર ની હોય ઘટના ચાહે લૂંટ ની હોય ઘટના ચાહે મારામારી ની હોય વ્યાજ માફિયાના ત્રાસ થી દવા પી જાય લોકો આત્મહત્યા કરી જાય ઘટના ચાહે કોઈ પણ હોય ન્યાય નથી મળતો અમે બહુ કોશિશ કરી અમે પણ ન્યાય નથી અપાવી શક્યા એની હું બધાની બે હાથ જોડીને માફી માંગુ છું કે અમે નથી ન્યાય અપાવી શક્યા એનો મને અફસોસ છે હું માફી માંગુ છું અને આ અમરેલીની દીકરીને જે પટ્ટા માર્યા છે હું એમ માનું છું કે હવે ગુજરાતની સભા સુરતમાં ભલે હોય આ સંબોધન આખા ગુજરાતને મારું હજુ આપણો આત્મા નહીં જાગે તો કેદી જાગશે આપણો આત્મા જાગી જાવો જોઈએ કે આ શું તમાશો આલે છે આ કેવી રીતે આલે ગુંડાઓ કરો માફિયાઓ તોડબાજો ડ્રગ્સવાળા दारूવાળા રેતીવાળા બે ફામ ફરે અને નિર્દોષ માણસને પોલીસ પોલીસ સ્ટેશનમાં માર મારે છે અમે રજૂઆત લઈને જઈએ તો અમારા ઉપર એફઆઈઆર એટલે મેં નક્કી કર્યું છે કે ગુજરાતનો આત્મા જગાડવાનો છે દોસ્તો અને મેં નક્કી કર્યું છે કે અમે ન્યાય નથી અપાવી શક્યા દીકરીને અને એટલે દીકરીને જે પોલીસે પટ્ટા મારા જે પટ્ટા આજે હું ખાઈશ જાહેરમાં અને મેં નક્કી કર્યું છે કે આ દીકરી ના પટ્ટા માર્યા છે ગુજરાત નો હાથમાં જાગવો જોઈએ ગુજરાત નો આત્મા જાગવો જોઈએ ગુજરાત નો આત્મા જાગવો જોઈએ

દોસ્તો હું ગુજરાત નો આત્મા જગાડવા માંગુ છું કોઈ અમને જિંદગી ભર મત ન આપતા અમને હરાવી દેજો પણ દીકરીઓને ન્યાય અપાવવા માટે તમારા હાથમાં જગાડો તમારા હાથમાં જગાડો અમને આખી જિંદગી મત નો દેતા હરાવી દેજો દીકરીને ન્યાય અપાવશો કે નહીં અપાવો અમે મહાન નથી કાલ મરી જઈશું આ પાર્ટી ખતમ થઈ જાય દીકરીઓની ઈચ્છે કોણ કરશે અને આ એક દીકરી નો સવાલ નથી ઝઘડિયામાં બળાત્કાર થયો જસદણમાં માં બળાત્કાર થયો દાહોદ માં બળાત્કાર ચારો તરફ બળાત્કાર ગુજરાતમાં જોઈએ ગુજરાત